જી, રાજશ્યામાજી, સુંદર સાથજી, ધામધનીની અપાર અપાર મહેરથી આજે આપણે બડીવૃત્તની પહેલા પ્રકરણની ચોથી ચોપાઈ લઈશું. કહું બકા કી બિતક, જહાં ન કાહુ કી ગમ, યે તુમકો કહેલાવત હક સુભાન કા હુકમ. રાજજી આપણને કહી રહ્યા છે કે કહું બકા કી બિતક, આખો સંસારની અંદર નિરાકારની અંદરની જ બધી વાતો દુનિયા સાંભળે છે ને, હું તને તારી વાત, તારા અખંડ ઘરની ને તારા ધામની રાજજી ક્યાં છે વાત કરું છું, જે બકા છે યાની કે અખંડ છે અને એ તારું ઘર એવું છે, તારું ધામ એવું છે. ધની શું કહે છે એની અંદર? જહાં ન કાહુ કી ગમ, આ સંસારમાં કોઈને બી પૂછી લે, કોઈ તારા ઘરને ન જાણતું. સંસારમાં ત્રિદેવાને યા તો વેદોને બી એની ગમ નથી. હા, વાત જરૂર કરી છે કે અદ્વૈત છે, એક છે, અખંડ છે, પણ પૂર્ણતઃ કોઈ જાણતું નથી આ સંસારની અંદર. એવું તારું ધામ છે સખી, એવી તારી લીલાને એવા તારા સુખ છે, હે ને? આનંદ તો એ વાતનો થાય ને કે ધની એ બકા અખંડની વાત આપણને જે બતાવવા માગે છે ને કે છે જહાં નહીં કાહુ કી ગમ, એ ધામને નથી જાણતું, તન નથી જાણતું કોઈ, તો વિચાર કે તારા ઘરના, એ ઘરના પ્રેમને, એના આનંદને અને એના સુખને તો ક્યાંથી દુનિયા જાણી શકે? ને દુનિયાને જ્યાં ગમ નથી, દુનિયાની અકલ બંધ થઈ જાય છે ને, ત્યાંથી તારું ઘર ચાલુ થાય, તારી લીલા ચાલુ થાય, તારા સુખ ચાલુ થાય. અને જો આ સંસારની કેવી લીલા છે, તારી લીલા કેવી હશે કે જેને રાજજી કહે છે કે શબ્દાતીત, તારો પ્રેમ કેવો હશે, તારા સુખ કેવા છે કે જે શબ્દોમાં ન આવી શકે એવા, કે દુનિયાની જ્યાં બુદ્ધિ બંધ થઈ જાય છે ને ત્યાંથી તારું ચાલુ થાય છે સખી. એટલે ધામધની કહે છે કે જહાં કાહુ કો ગમ નહીં, કોઈને ગમ નહીં ને એ વાત હવે તને કરવા માગું છું. પછી ધની શું કહે છે? યે તુમકો કહેલાવત. અચ્છા, તને કેમ કહું છું? કે મારી જોડે કોણ આ કહેવડાવે છે ને? હક સુભાન કા હુકમ. હક સુભાન કા હુકમ શું? કે રાજ્યની ઈચ્છા. મૂલ મિલામાં બેઠા બેઠા રાજ્યએ ઈચ્છા કરી કે જો આ સખીના, આ સખીના, આ સખીના હને જા જઈને કે હુકમ કર્યો, તો એ રાજ્યનો હુકમ કહેવડાવે છે. અને એનો હુકમ છે, કેમ હુકમ છે? કે તને દુનિયા નથી જાણતી એ વાત કરવી છે, દુનિયા નથી જાણતી એ પ્રેમના સુખની વાત કરવી છે. કેમ એ સુખ પ્રેમની વાત કરવી છે? તને પાછી એ પ્રેમ સાથે જોડવી છે, એ સુખ સાથે જોડવી છે, તને પાછી એ આનંદ સાથે જોડવી છે. તો કેટલી આનંદની વાત છે કે રાજ્ય આ બડી વૃત્ત દ્વારા આપણને પાછા આપણા ધામ સાથે, આપણા સુખ સાથે જોડવા માંગે છે ને. કે ધનીએ કેટલી મહેર આપણી પર કરી કે પહેલાં તો આપણને વાણી આપી. અચ્છા, વાણી આપી, રાજ્યને એવું લાગ્યું કે 18,758 527 જેવા પ્રકરણ હશે, પણ છતાંય ઓછું લાગ્યું ને તો ફરી પાછી બીતક આપી. અને બીતકની અંદર 6 6 દિવસની લીલાનું વર્ણન, ધામનું વર્ણન કર્યું. અને તોય ધનીએ ઓછું લાગ્યું ને તો ધનીએ આપણને બડી વ્રત આપી. અને આ બડી વ્રતની અંદર તો સ્પેશિયલ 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 ઘર, જેટલી બી ચોપાઈઓ મૂકી છે ને, સૌથી વધારે ચોપાઈઓ પરમધામના 25 પક્ષની એની અંદર મૂકવામાં આવી છે. તો રાજ્ય એ સ્પેશિયલ વાત કરે છે. પ્રણામજી, રાજ્ય રાજ્ય સુંદર સાજી.